Siddhapur-Palanpur highway પર અકસ્માત સર્જાતા પિતા પુત્રે જીવ ગુમાવ્યો. પાટણ જિલ્લાના હાઈવે માર્ગો પર બેફામ દોડતા વાહન ચાલકો દ્વારા અવારનવાર નાના મોટા માર્ગ અકસ્માતના બનાવોની ઘટનાઓ ઘટીને અનેક નિર્દોષ માનવ જિંદગીઓને મોતના મુખમાં ધકેલતા હોય છે. ત્યારે સોમવારે પાટણ જિલ્લાના સિદ્ધપુર પાલનપુર હાઈવે રોડ ઉપર આવેલી લક્ઝુરા હોટેલ નજીક બાઇક અને સ્વિફ્ટ ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક સવાર પિતા પુત્રના મોત નીપજ્યા હોવાની ઘટના બનવા પામી હતી. આ અકસ્માત બાબતે મળતી હકીકત મુજબ, પાટણના સિદ્ધપુર પાલનપુર હાઈવે પરથી સોમવારે બપોરના સુમારે બાઇક લઈને પસાર થતા નાગવાસણા ગામના પસાભાઈ પૂંજાભાઈ અને તેમના પુત્ર વિજયભાઈ પસાભાઈ સેનમાં માર્ગ પરથી પસાર થઈ રહેલ સ્વિફ્ટ ગાડી સાથે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક સવાર પિતા પુત્રને ગંભીર ઇજાઓ થતા બંનેના કરુણ મોત નીપજ્યા હતા. આ અકસ્માતના પગલે લોકોના ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો ઘટનાની જાણ સિદ્ધપુર પોલીસ તેમજ 108 એમ્બ્યુલન્સને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મૃતક પિતા પુત્રની લાશનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ અર્થે સિદ્ધપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતના પગલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતના બનાવની જાણ મૃતકના પરિવારજનોને થતાં દુઃખની કાલીમાં છવાઈ જવા પામી હતી.